જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. SM Khedut Help channel વતી આપ સર્વે મિત્રોને મારા રામ રામ. વિડીયોની અંદર જોઈ શકો છો તમે, મારુતિ Swift vxi ગાડી છે તે વેચવાની છે. બાકી તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો, ટીપ ટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. પ્યોર પેટ્રોલ પ્લસ સીએનજી આ ગાડી છે. મોડલની વાત કરું તો આ ગાડીનું મોડલ 2022, 11મો મહિનો છે. ઓનર ફર્સ્ટ ઓનર આ ગાડી છે. પાર્સિંગ GJ 06 વડોદરાનું આ ગાડીનું પાર્સિંગ છે. બાકી તમે વિડીયોની અંદર ગાડીની કન્ડિશન જોઈ શકો છો. આખી ગાડી ઓરિજિનલ તમને જોવા મળશે. આ ગાડીની કિંમતની વાત કરું તો તમારે કિંમત ભાઈને ફોન કરીને જાણી લેવી, તે કિંમત તમને ફોન પર જ થશે. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર આટકોટ જોવા મળશે. ભાઈનો કોન્ટેક નંબર 9586655510 આ ભાઈનો કોન્ટેક નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને જાણી શકો છો. તમે રૂબરૂ તે સ્થળની મુલાકાત લઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને આ ગાડી લઈ શકો છો. તમે જ્યારે પણ આ ગાડી લેવા જોવા જાઓ ત્યારે ભાઈને ફોન કરીને જાઓ. જો આ ગાડી વેચાઈ ગયું તો તમારે ખોટો ધક્કો ન થાય એટલે ભાઈને પહેલાં ફોન કરી લેવો. જે કોઈ મિત્રોને જૂના વાહનો વેચવાના હોય અને તેને જાહેરાત કરાવી હોય તો આપણા WhatsApp number 7567984268 પર વાહનના ફોટા, વિડીયો, સરનામું, કિંમત, વાહનની વિગતો મોકલી દેવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી. જે મિત્રો આપણી ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો.